નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે એક્ટિવિટી નંબર 11 જોવાની છે. એક્ટિવિટી નંબર 1 to 10, 1થી 10 આગળ આપણે જોઈ ગયા. જો આપે ન જોઈ હોય તો તે વિડીયો જોઈ લેજો. Activity number 11, read the following text, એટલે કે જે નીચે જે લખાણ આપેલું છે તે વાંચો. Asma lives in Gandhinagar. Lives એટલે રહેતી હતી, ઇન ગાંધીનગર એટલે કે ગાંધીનગરમાં. આસમા નામની છોકરી છે તે ગાંધીનગરમાં રહેતી હતી. One day her cousin Rizwan came here. One day એટલે એક દિવસ, હર કઝિન એટલે કે તેનો પિતરાઈ ભાઈ જેનું નામ છે રિઝવાન, કેમ હી ધેર એટલે કે તે ત્યાં આવ્યો હતો. ક્યાં? તો કે ગાંધીનગર. She went to the bus station to receive him. She went, went એટલે ગઈ હતી, ટુ the bus station એટલે કે બસ સ્ટેશને, ટુ રિસીવ હિમ. હિમ કોના માટે વપરાયું છે? તો કે તેના કઝિન માટે, રિઝવાન માટે. ટુ રિસીવ એટલે કે લેવા, એટલે કે તે તેના ભાઈને લેવા, એટલે કે તે છોકરાને લેવા બસ સ્ટેશન પર ગઈ હતી. They return home. Return એટલે પાછા ફરવું, પાછા ફર્યા, ઈડી લાગેલો છે. They return home, they તે બંને માટે વપરાયું છે, આસમા અને રિઝવાન. They return home એટલે કે તેઓ ઘરે પાછા ફર્યા ત્યારે. Asma open the door. Open એટલે કે ખોલવું, આસમાએ દરવાજો ખોલ્યો, એન્ડ એટલે કે અને. ત્યારબાદ ડાયલોગ્સ આપેલા છે, બંને વચ્ચે જે વાતચીત થઈ છે તે. આસમા સેઝ, રિઝવાન, આવો આવો, welcome. Oh, what do I see? હવે આસમા છે તે રિઝવાનને કહે છે કે રિઝવાન, ગુજરાતીમાં કહે છે આવો આવો, એટલે કે આવ આવ, welcome. ઓ એટલે તે આશ્ચર્યચકિત થઈ ગઈ. Oh, what do I see? See એટલે જોવું, વોટ એટલે શું, હું શું જોઈ રહી છું? તે પોતાની જાતને જ સવાલ કરે છે, પોતાની જાતને અને રિઝવાનને બંનેને, કે આ હું શું જોઈ રહી છું? તેણે દરવાજો ખોલ્યો ત્યારબાદ એવું કંઈક હશે કે જે તેને આશ્ચર્યચકિત થઈ ગઈ જેનાથી તે. Rizwan says, what is this? What એટલે શું, ધીસ એટલે આ, આ શું છે? Is this your house, Asma? એણે સવાલ કર્યો છે, આસમા, આ તારું ઘર છે? Asma says, yes, unfortunately it is my home. Unfortunately એટલે કે કમનસીબે, ખરાબ નસીબે, બદનસીબે.
Unfortunately, it is my home, it is my house, એટલે કે બદનસીબે આ મારું ઘર છે. Rizwan says, "But you can't arrange things like this." Rizwan કહે છે, બટ એટલે પણ, યુ એટલે તું, અરેન્જ એટલે કે ગોઠવવું અને થિંગ્સ એટલે વસ્તુઓ. પણ તું આવી રીતે વસ્તુઓ ગોઠવી શકે નહીં. Only a monkey can do it. Only એટલે ફક્ત, અ મંકી એટલે વાંદરો, can do it એટલે કરી શકે છે. ફક્ત એક વાંદરો જ તે કરી શકે છે. Asma says, "Oh my God." હે મારા ભગવાન. The back door was not closed. Back door એટલે કે પાછળનો દરવાજો, વોઝ not closed, close એટલે બંધ કરવો. પાછળનો દરવાજો બંધ કર્યો હતો નહીં. I forgot to close it. Forgot એટલે ભૂલી ગઈ, ટુ ક્લોઝ it એટલે કે તેને બંધ કરવાનું. હું તેને બંધ કરવાનું ભૂલી ગઈ હતી. જ્યારે તે તેને રિઝવાનને સ્ટેશને લેવા ગઈ ત્યારે પાછળનો દરવાજો તે બંધ કરવાનું ભૂલી ગઈ હતી. ફરીવાર આપણે જોઈએ. Asma lives in Gandhinagar. Asma ગાંધીનગરમાં રહે છે. One day her cousin Rizwan came here. એટલે કે એક દિવસ તેનો પિતરાઈ ભાઈ રિઝવાન તે આવ્યો, ત્યાં આવ્યો હતો. She went to the bus station to receive him. તે તેના ભાઈને બસ સ્ટેશન લેવા માટે ગઈ. They returned home. તેઓ ઘરે આવ્યા. Asma opened the door. આસમાએ દરવાજો ખોલ્યો. એન્ડ અને, Asma says, "Rizwan, આવો આવો." આસમાન કહે છે, રિઝવાન, આવ આવ, welcome. Oh, what do I see? આશ્ચર્યચકિત થઈ ગઈ. પહેલા તો તેના ભાઈને કે દરવાજો ખોલીને આવ આવ, પછી તો એમ કહે છે, "What do I see?" આ હું શું જોઈ રહી છું? Rizwan said, "What is this?" આ શું છે? Is this your house, Asma? આસમાને સવાલ કરે છે, આસમા, આ તારું ઘર છે? Asma says, "Yes, unfortunately it is my house." હા, કમનસીબે અથવા બદનસીબે આ મારું ઘર છે. Rizwan said, "But you can't arrange things like this." પણ તું આવી રીતે વસ્તુઓ ગોઠવી શકે નહીં. Only a monkey can do it. ફક્ત એક વાંદરો જ કરી શકે. Asma says, "Oh my God." Asma કહે છે, હે મારા ભગવાન. The back door was not closed. પાછળનો દરવાજો છે તે બંધ કર્યો હતો નહીં. I forgot to close it. હું તેને બંધ કરવાનું ભૂલી ગઈ હતી. આગળ જોઈએ.
Rizwan says, "Oh dear, look there on the tree." Oh dear એટલે કે ઓ વાલી, પ્યારી. Look there on the tree, look એટલે કે જો અથવા જોવું. There on the tree એટલે કે પેલા ઝાડ પર જો. ઓ વાલી, પેલા ઝાડ પર જો. The lucky monkey is eating your potato chips. The lucky monkey એટલે કે નસીબદાર વાંદરો, નસીબદાર વાંદરો, નસીબદાર વાંદરો. The lucky monkey is eating your potato chips. નસીબદાર વાંદરો, પેલા ઝાડ પર નસીબદાર વાંદરો છે તે તારા બટેકાની ચિપ્સ ખાઈ રહ્યો છે. ઇટિંગ એટલે ખાવું, your potato chips એટલે તારા બટેકાની chips. Asma says, "Those chips were for you." એટલે કે તે જે ચિપ્સ છે તે તારા માટે હતી. So the monkey is luckier than you. Luckier than એટલે કે તારા કરતા, લકીયર ધેન you એટલે કે તારા કરતા નસીબદાર. રિઝવાન પેલા આસમાને કહે છે કે નસીબદાર વાંદરો તારી ચિપ્સ ખાય છે, પણ આસમા કહે છે કે એ નસીબદાર તારા કરતાંય વધારે નસીબદાર છે, કેમ કે એ પોટેટો ચિપ્સ તારા માટે હતી. સો એટલે તેથી. So the monkey is luckier than you. તેથી તે વાંદરો છે તે તારા કરતાં પણ વધારે નસીબદાર છે. Rizwan says, "Okay, let's arrange the room in a civilized way." Okay એટલે કે સારું, let's arrange એટલે કે ચાલ ગોઠવીએ, the room in a civilized way. Civilized way એટલે સંસ્કારી રીતે, સભ્યતાથી. ઓકે, સારું, let's arrange the room in a civilized way એટલે કે વાંધો નહીં, સારું, હવે આ જે રૂમ તેણે વેરવિખેર કરી નાખ્યો છે વાંદરાએ, તેને સારી રીતે આપણે બંને ગોઠવી દઈએ. અરેન્જ એટલે ગોઠવવું. Asma says, "Let's do it, hoop hoop." Let's do it એટલે કે ચાલો કરીએ, હૂપ હૂપ એટલે કે હૂપ હૂપ એવું કહે છે. આગળ જોઈએ, ફરીવાર સંવાદ જોઈ લઈએ જ્યાંથી બાકી છે ત્યાંથી. Rizwan says, "Oh dear, look there on the tree." એટલે કે ઓ વાલી, પેલા ઝાડ પર જો. The lucky monkey is eating your potato chips. એટલે કે નસીબદાર વાંદરો છે તે તારા બટેકાની ચિપ્સ ખાઈ રહ્યો છે. Asma says, "Those chips were for you." Asma કહે છે કે એ ચિપ્સ તારા માટે હતી. So the monkey is luckier than you. તેથી વાંદરો છે તે તારા કરતાં વધારે નસીબદાર છે. Rizwan says, "Okay." Rizwan કહે છે સારું, let's arrange the room in a civilized way.
ચાલ આ રૂમ હવે આપણે સભ્યતાથી, સંસ્કારી રીતે ગોઠવી દઈએ. Asma says, "Let's do it." ચાલો આપણે તે કરીએ. હુપ હુપ. આગળ જોઈએ. Before the monkey's entry. Before એટલે પહેલા, ખાસ ધ્યાન રાખજો. બિફોર એટલે પહેલા થશે અને આફ્ટર એટલે પછી થશે. આ બંને ખાસ ધ્યાન રાખજો. બિફોર એટલે પહેલા, આફ્ટર એટલે પછી. તો કે બિફોર the monkeys entry એટલે કે વાંદરો પ્રવેશ્યો તે પહેલાનું. આ જે આખો દ્રશ્ય આપણને દેખાય છે પિક્ચર, તે વાંદરો અંદર પ્રવેશ્યો તે પહેલાનું દ્રશ્ય છે. જોઈ શકો છો તમે કે કેટલું વ્યવસ્થિત બધું મૂકેલું છે. જે વસ્તુ જે જગ્યાએ હોવી જોઈએ તે જ જગ્યાએ બધી વસ્તુઓ છે. હવે આપણે આગળ જોઈએ. Let's read એટલે કે ચાલો વાંચીએ. What did the monkey do? વાંદરાએ શું કર્યું તે આપણે જોઈએ. The monkey entered the room. Entered એટલે પ્રવેશ કર્યો. The monkey entered the room એટલે કે વાંદરાએ જ્યારે રૂમમાં પ્રવેશ કર્યો. It scattered all the things. Scatter એટલે વેર વિખેર કરવી. સ્કેટર્ડ એટલે વેર વિખેર કરવી. ઓલ the things એટલે બધી વસ્તુઓ. It scattered all the things. તેણે બધી વસ્તુઓ વેર વિખેર કરી નાખી. The table fan is on the cot. Cot એટલે પલંગ અથવા તો બેડ. The table fan એટલે કે જે આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ ટેબલ ફેન છે. આ ટેબલ ફેન તે તેણે કઈ રીતે મૂકી દીધો હતો? તો કે the table fan is on the cot. તે પલંગ પર મૂકી દીધો હતો. It was on the table near the cot. તે હતો ક્યાં? તો કે it was on the table near the cot. તે ટેબલની ઉપર હતો અને પલંગની, તે ટેબલની બાજુ, સોરી, તે પલંગની બાજુમાં હતો અને ટેબલની ઉપર હતો. The monkey broke the study lamp. Broke એટલે તોડી નાખવું. આપણે કહીએ છીએ ને બ્રેક the rules, rules એટલે કે નીતિ નિયમો તોડ્યા, એટલે બ્રોક એટલે તોડી નાખવું. બ્રેકનું વીટુનું રૂપ છે. The monkey broke the study lamp એટલે કે જે ભણવા માટેનો જે લેમ્પ હતો, બલ્બ હતો, તે તેણે તોડી નાખ્યો હતો. એન્ડ ટોર the book, અને બુકને ફાડી નાખી હતી. ટીયરનું ભૂતકાળનું રૂપ છે tore. The monkey took out shoes from the shoe stand and threw them out. One by one આપણે ગુજરાતી કરીએ તો the monkey took out the shoes from, એટલે કે વાંદરો છે તેણે બૂટ છે તે લઈ લીધા હતા. ક્યાંથી? તો કે શૂ સ્ટેન્ડમાંથી. જે બૂટ મૂકવાનું જે ખાનું હોય ત્યાંથી તેણે બૂટ લઈ લીધા હતા. And threw them out. Them એટલે કે તેઓને, કોને? તો કે બૂટને. આઉટ એટલે બહારની બાજુ, થ્રુ એટલે ફેંકી દેવા, થ્રોનું વીટુનું રૂપ છે. એટલે કે વાંદરો છે તેણે જે બૂટ મૂકવાનું ખાનું છે, સ્ટેન્ડ છે, તેમાંથી બૂટ લઈ લીધા અને તેને બહારની બાજુ ફેંકી દીધા. The monkey threw the statue on the floor. Floor એટલે જમીન પર, થ્રુ એટલે ફેંકવું અને સ્ટેચ્યુ એટલે મૂર્તિ. The monkey threw the statue on the floor. Floor એટલે જમીન પર, એટલે કે વાંદરાએ મૂર્તિને જમીન પર ફેંકી દીધી હતી. It was in the corner. It કોના માટે વપરાણું છે? તો કે મૂર્તિ માટે. It was in the corner. Corner એટલે ખૂણો, તે ખૂણામાં હતી, એટલે કે જે મૂર્તિ તેણે જમીન પર ફેંકી દીધી છે તે ખૂણામાં હતી. The cupboard was closed. The cupboard was closed એટલે કે કબાટ છે તે બંધ હતો. Now it is open. અત્યારે તે ખુલ્લો છે. નાવ એટલે હવે, અત્યારે, ઓપન એટલે ખુલ્લું. The monkey put the flower vase on the sofa. Flower vase એટલે ફૂલદાની, કે જેમાં આપણે ફૂલ મૂકીએ છીએ. The monkey put, put એટલે મૂકવું. The monkey put the flower vase on the sofa. આપણે સોફા પર તો કંઈ ફૂલદાની મૂકીએ નહીં, બાજુમાં મૂકીએ ટેબલ પર. એટલે મંકી છે વાંદરો, તેણે શું કર્યું છે? તો કે તે ફૂલદાની છે ને તેને સોફા પર મૂકી દીધી હતી. It was on the stool. Stool એટલે ટેબલ, જે ટેબલ પર હતી. પહેલા ટેબલ પર હતી, અત્યારે તેણે ટેબલની એટલે સોરી સોફા પર મૂકી દીધી હતી. All the chairs were upside down. Upside down એટલે ઉપર નીચે. ઓલ the chairs, chairs એટલે ખુરશીઓ, બધી ખુરશીઓ ઊંધી કરી નાખી છે, એટલે કે સીધી હોય તો તેને ઊંધી કરી નાખી છે. તો મંકી એટલે કે વાંદરાએ આટલા ચેન્જીસ કર્યા છે. આગળ જોઈએ. Now complete the following pictures. After the monkey's visit. Visit એટલે આવવું. આફ્ટર એટલે મેં તમને આગળ જણાવ્યું, જ્યારે બિફોરનું કીધું ત્યારે આફ્ટર એટલે પછી થશે. હવે અહીં તમને ફૂલદાની સોફા પર આપેલી છે, બાકી બધું તમારે દોરવાનું છે કે પલંગની ઉપર ટેબલ ફેન મૂકી દીધો છે, મૂર્તિને જમીન પર ફેંકી દીધી છે, શૂ સ્ટેન્ડમાંથી શૂઝ બહાર ફેંકી દીધા છે, એ બધું તમારે અહીંયા દોરવાનું છે. કોના આધારે? તો કે આ ઉપર જે આખો પેરેગ્રાફ છે તેના આધારે આ ચિત્ર આખું તમારે પૂર્ણ કરવાનું છે. એક એક લીટી વાંચતા જાઓ અને દોરતા જાઓ તો આસાનીથી ચિત્ર થઈ જશે. આગળ જોઈએ એક્ટિવિટી નંબર 12. તમે પણ ફ્લાઇંગ બાઇસિકલ જેવું સાધન બનાવવા ઈચ્છતા હશો ને? હવે આપણે આ યુનિટમાં આગળ ફ્લાઇંગ બાઇસિકલ આપણે સ્ટોરી જોઈ ગયા. તેજસ્વીનીની ફ્લાઇંગ બાઇસિકલ જે તેને સપનામાં આવી હતી કે ઉપરથી પંખો નીકળે, ઉપર આકાશમાં ઉડે, તે બધું જ નીચે જોઈ, નીચે ઉપરથી નીચે જોઈ શકે. તો એવી બાઇસિકલ, એવું સાધન તમે પણ બનાવવા ઈચ્છતા હશો ને, એવો તમને સવાલ પૂછે છે. તેનું ચિત્ર અહીં દોરો, તેના ભાગોના નામ અંગ્રેજીમાં લખો, તેમાં તમે કયો વૈજ્ઞાનિક નિયમ અપનાવ્યો છે તે પણ નોંધો. હવે દાખલા તરીકે તમે ફ્લાઇંગ બાઇસિકલ બનાવવા ઈચ્છો છો તો તેમાં પેડલ છે, હેન્ડલ છે, સીટ છે, તેઓના નામ તમારે અંગ્રેજીમાં લખવાના છે અને તમે કયો વૈજ્ઞાનિક નિયમ અપનાવ્યો છે. દાખલા તરીકે તેજસ્વીનીની બાઇસિકલ હતી તે હવામાં ઉડી રહી હતી, તો તમે કયો વૈજ્ઞાનિક નિયમ અપનાવ્યો છે તે પણ નોંધવાનું છે. અહીં તમને નીચે જગ્યા આપેલી છે, ત્યાં તમારું ડ્રીમ પિક્ચર એટલે કે ડ્રીમ ફ્લાઇંગ બાઇસિકલ દોરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર 1 અહીં પૂરું કર્યું. આભાર.